શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સાંભળશું જીવનના બધા સંકટો દૂર કરવા માટેના પાઠ, સંકટનાશક ગણપતિ સ્તોત્ર પાઠ. આ પાઠના રચનાકાર મહર્ષિ નારદજીએ આ પાઠની રચના કરી હતી. જે કોઈ પણ વ્યક્તિ આ પાઠ અનન્ય ભક્તિ સાથે ગણેશજીના આ નામનો પાઠ કરે છે, તેમની સંપૂર્ણ મનોકામના પૂર્ણ થાય છે. કોઈ પુત્રની પ્રાપ્તિ માટે આ પાઠ કરે તો તેમને પુત્ર પ્રાપ્ત થાય છે અને જો કોઈ વિદ્યાર્થી વિદ્યા માટે આ પાઠ કરે તો તેમને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે આ પાઠ કરવામાં આવે તો તેમને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ ગણેશ સ્તોત્રના પાઠ. પ્રથમ શ્લોક છે, પ્રણમ શીર્ષા દેવ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તાવાસ સમરેત્રિયત આયુષ્ય કામાર્થી સિદ્ધ્યે. આ શ્લોકનો અર્થ થાય છે કે માથું ઝૂકી જે દેવતા ગૌરીપુત્ર વિનાયકનું સ્મરણ કરે છે તેની આયુષ્ય, આરોગ્ય અને સમૃદ્ધિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. શ્લોક નંબર બે. પ્રથમ વક્રતુંડ ચ એકદંત દ્વિતીયકમ તૃતીય કૃષ્ણ પિંગાક્ષ ગજવક્ર ચતુર્થકમ. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે ગણપતિનું પ્રથમ નામ વક્રતુંડ, બીજું નામ એકદંત, ત્રીજું નામ કૃષ્ણ પિંગાક્ષ અને ચોથું નામ ગજવક્રત છે. શ્લોક ત્રીજો. લંબોદરમ પંચમ ચ ષષ્ઠ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજ ચ ધૂમ્રવર્ણ તથા ષષ્ઠમમ. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે પાંચમું નામ લંબોદરમ, છઠ્ઠું નામ વિકટ, સાતમું વિઘ્નરાજ અને આઠમું ધૂમ્રવર્ણ છે. શ્લોક નંબર ચાર. નવમ ફલચંદ્ર ચ દશમ તુ વિનાયક એકાદશ ગણપતિ દ્વાદશ તુ ગજાનનમ. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે નવમું નામ ભાલચંદ્ર, દસમું નામ વિનાયક, અગિયારમું નામ ગણપતિ અને બારમું નામ ગજાનન છે. શ્લોક નંબર પાંચ. દ્વાદશે તાની નામામી ત્રિયસંધ્યસ પઠેત નર ન ચ વિઘ્નભય તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ.
જે વ્યક્તિ રોજ ત્રણ વખત સવારે, બપોરે કે સાંજે આ બાર નામનો પાઠ કરે છે તેના ના બધા વિઘ્ન દૂર થાય છે અને કાર્યો સિદ્ધ થાય છે. શ્લોક નંબર છ. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. વિદ્યાની ઈચ્છા રાખનારને વિદ્યા મળે છે, ધનની ઈચ્છા રાખનારને ધન મળે છે અને સંતાન ઈચ્છનારને સંતાનની પ્રાપ્તિ થાય છે અને મોક્ષની ઈચ્છા રાખનારને મોક્ષ મળે છે. શ્લોક નંબર સાત. જપતે ગણપતિ સ્ત્રોતમ ષડ ભીમાર્ષિ શેય ફલ ફલભતે સ્વસત્ય શરણ સિદ્ધિ ચ લભતે નાત્ર શયામ. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે જે કોઈ છ મહિના સુધી આ સ્ત્રોતના જાપ કરે તો તેને ફળ મળે છે અને એક વર્ષ સુધી કરવામાં આવે તો સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્લોક નંબર આઠ. અષ્ટેભ્યમ બ્રાહ્મણેભ્યઃ લખિત્વા સમર્પયતે સત્યસ્ય વિદ્યા ભવતે સ્વત ગણેશસ્ય પ્રસાદતમ. એ જ આ સ્ત્રોત લખીને આઠ બ્રાહ્મણોને આપે છે તેને સર્વ વિદ્યા પ્રાપ્ત થાય છે. આથી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સ્ત્રોતના નિયમિત પાઠથી વિઘ્ન દૂર થાય છે, ભક્તને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે.